લોકો ગામનો કૂતરોને કરોડપતિ કૂતરા કહેવાય.
દર મહિને લગભગ 50-1 હજાર રૂપિયા ખર્ચો પડતો હશે કૂતરો પાછળ. શીરા બનાવીએ છીએ, લાડવા બનાવીએ છીએ, રોટલા બનાવીએ છીએ. એક પણ કૂતરું ભૂસ્યું રહેવું ના જોવે.
સાંભળીને નવાઈ લાગીને? પણ તમે જે સાંભળ્યું એ જ સત્ય છે. મહેસાણાનું એક એવું ગામ કે જેના શ્વાન પણ કરોડપતિ છે. તમે કહેશો કે શ્વાન અને કરોડપતિ એવું કેવી રીતે બને? એ સમજવા માટે છેક સુધી તમારે પૂરી કહાની જોવી પડશે. આ કહાની સમજવા માટે જરાક ઊંડા ઉતરવું પડશે. પહેલીવાર જ્યારે આ વાત મેં પણ સાંભળી ત્યારે તમારી જેમ જ હું પણ માથું ખંજવાળવા લાગેલો. હું પહોંચ્યો મહેસાણાના પાંચોટ ગામ, કારણ કે આ કરોડપતિ નસીબદાર શ્વાનોને હું પણ મળવા માંગતો હતો. તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ શ્વાન કરોડપતિ હોય? જવાબ મોટાભાગે નામાં હશે, પરંતુ આ જ હકીકત છે. મહેસાણા જિલ્લાના વડામથકથી માત્ર 5 મિનિટના અંતરે આવેલા પાંચોટ ગામના શ્વાન કરોડપતિ છે. અહીં પેદા થનાર શ્વાન જન્મથી જ કરોડપતિ હોય છે. અહીં ફરતા શ્વાનો પૈકી દરેકના ફાળે 3 કરોડ આવે છે. હું ગામ લોકો સાથે વડલા નીચે એક પછી એક બધા પાસેથી જાણકારી મેળવી રહ્યો હતો.
અમારા ગામમાં 100 વર્ષથી પણ વધારે સમયથી આ પરંપરા ચાલી આવી રહી છે. કૂતરાઓ માટે રોજ 200 રોટલા બનાવવામાં આવે છે. પક્ષીઓને દાણા પણ 5 મણ રોજ નાખવામાં આવે છે. તો વડીલો તરફથી એ વખત 100 વર્ષ પહેલાં જમીન જે હોય આપણા પાસે, એમાંથી અમુક જમીન અબોલ પશુઓ પંખીઓ માટે કાઢેલ હતી. જે જમીનની અત્યારે ભાવ આસમાને પહોંચ્યા મહેસાણા નજીક હોવાને કારણે, જેથી લોકો ગામના કૂતરોને કરોડપતિ કૂતરા કહેવાય અને નામ ટ્રસ્ટનું નામ આપેલું કુતરિયા ટ્રસ્ટ. આશરે 25થી 30 વીઘા જમીન.
જરા એ પણ જાણી લો કે શું છે આ શ્વાનનું કરોડપતિ બનવા પાછળનું કારણ.
આ ઉચ્ચ કામ અમે કરીએ છીએ. અમારી કારોબારીમાં 10થી 15 દરેક કુટુંબના સભ્યો છે અને અમારી પ્રવૃત્તિમાં કાયમી અમે 200 રોટલા બનાવીએ છીએ. અમે જીવરોના દોણા નાખીએ છીએ. અમે કૂતરાના સોજે અમે સાસના રોટલાની હુડી સગવડ કરીએ છીએ. હવે અમે નવી સગવડ તરફ જઈ રહ્યા છીએ. અમે ઇલેક્ટ્રિક રિક્ષા લાવીને કૂતરાઓને રોટલા, દૂધ, છાશ, સ્પેશિયલ બે માણસોને રોજી મળે રીતનાનું આયોજન અમે કરીએ છીએ.
ઉત્તર ગુજરાતના મુખ્ય શહેર એવા મહેસાણાની પાસે આવેલા પાંચોટ ગામમાં માઢની પાટી કુતરિયા ટ્રસ્ટ સ્થાપવામાં આવ્યું છે. શ્વાનના ભરણપોષણ અને લાભાર્થે ગામમાં ખેતર દાનમાં આપવાની પરંપરા ચાલતી આવી છે.
લોકો શ્વાનને જમીન દાન કરતા હોવાથી આજ સુધીમાં પાંચોટમાં 30 વીઘા જમીન આ ટ્રસ્ટને દાન મળી છે.
મહિને લગભગ 60-70 મણ જુવાર અમે ગામમાં નાખીએ છીએ. પછી રોજના 200થી 250 રોટલા બને છે, કે એમાં પણ રોટલા બનાવવા અમે 2-3 મજૂર રાખીએ છીએ, એ રોટલા જ બનાવે અને રોટલા જે બનાવે એના ઉપર અમે ચાર્જ એમને આલીએ, પગાર આલીએ છીએ. એ રીતે કૂતરા માટે સ્પેશિયલ કૂતરા ઘર બનાવ્યું છે કે એમને ત્યાં થોડું ગરમીમાં રહેવું હોય, વરસાદમાં રહેવું હોય તો રહી શકે અને ત્યાં રોટલા બનાવી શકીએ.
શ્વાનના નિભાવ માટેની જમીનનો થોડા વર્ષો અગાઉ કોઈ ભાવ પણ નહોતું પૂછતું, જે જમીનની કિંમત હવે કરોડો રૂપિયામાં છે. સીધું કારણ એ છે કે પાંચોટ ગામ મહેસાણાથી નજીકના અંતરે આવેલું છે. કહેવાય છે ને કે બધા દિવસો સરખા નથી હોતા, દરેકનો એક દિવસ હોય છે. એમ શ્વાનનું નસીબ પણ પલટ્યું.
હવે સિટીના નજીક ગામ આવી ગયું એટલે એના હિસાબે જમીનના ભાવ આસમાને જતા રહ્યા છે. એટલે આજે કહેવાય છે કે ભાઈ કૂતરા કરોડપતિ છે, પણ એના પાછળનો ઉપદેશ અમારા વડીલોનો છે. વડીલો છે પહેલાં જમીન જે વડીલોના સંતાન ના હોય તો એ વડીલો કૂતરામાં એ ટ્રસ્ટમાં આપી દેતા કે ધર્માદી કરી દો જમીન. એટલે આવી રીતના અમારા 30 વીઘા લોકોએ આપેલી જમીન છે, એમાં અમારો કોઈ હક હિસ્સો અમારો રહેતો નથી. એનો હક હિસ્સો રહ્યો ને એ ઓનલી ફોર કૂતરાનો છે. ને કૂતરા પાછળ દર મહિને લગભગ 50-1 હજાર રૂપિયા ખર્ચો પડતો હશે કૂતરો પાછળ. શીરા બનાવીએ છીએ, લાડવા બનાવીએ છીએ, રોટલા બનાવીએ છીએ, માણસો કામ કરે છે. ને કૂતરાઓ કોઈ કૂતરું ગામનું કે સીમનું એક પણ કૂતરું ભૂસ્યું રહેવું ના જોવે, એ અમારો ગામનો પહેલી એક પ્રાયોરિટી છે. ને બીજું કે કૂતરો માટે અબોલા દવાખાનું પણ ચાલે છે, એટલે કૂતરાને કોઈ આના કોઈ થાય ધારો કે તો દવાખાનાની એ વ્યવસ્થા છે. એની સાથે સાથે માણસ પણ પાંચોટ ગામનો ભૂસ્યો ના રહ્યો જો, આડોશી પાડોશી ગામનો ભૂસ્યો ના રહ્યો, એનું અન્ન ક્ષેત્ર પણ ચાલે છે પાંચોટમાં. એટલે અમારું ગામ કરોડપતિ છે એ આ બધાના અબોલા જીવના આશીર્વાદ એમના અમારા ઉપર ચાર હાથ છે.
મહેસાણા શહેરનો વિકાસ થવાથી પાંચોટ ગામ નજીકથી શહેરનો બાયપાસ રોડ અહીં નીકળ્યો અને રાતોરાત જમીનની કિંમત કરોડોમાં પલટાઈ ગઈ. જે જમીનની કિંમત લાખોમાં બોલાતી હતી તે જ જમીનની કિંમત કરોડોમાં થઈ ગઈ અને જોત જોતામાં જ ઉત્તર ગુજરાતના પાંચોટના શેરીઓમાં રખડતા શ્વાન કરોડપતિ થઈ ગયા. તેથી જ લોકો કહે છે કે પાંચોટ ગામના શ્વાન પણ કરોડપતિ છે.